Visavadar થી મતગણતરી શરૂ થઈ ચૂકી છે. બે રાઉન્ડના પરિણામો આવી ચૂક્યા છે. પહેલા રાઉન્ડમાં મોટી લીડ હતી, પરંતુ એમાં મામૂલી ઘટાડો થયો છે. બે બે રાઉન્ડની મતગણતરી પૂરી થઈ છે, પરંતુ બીજા રાઉન્ડમાં મામૂલી ઘટાડો થયો છે. પણ હજુ પણ બે રાઉન્ડના અંતે ગોપાલ ઇટાલિયા 400 કરતાં વધુ મતથી કિરીટ પટેલથી આગળ છે. 345 મતથી આગળ છે. કિરીટ પટેલ સતત સતત પાછળ છે. હા, બીજા રાઉન્ડમાં લીડ ચોક્કસથી ઘટી છે, એટલે કે બીજા રાઉન્ડની અંદર ગોપાલ ઇટાલિયા કરતાં વધુ મત મળ્યા છે, પણ પહેલા રાઉન્ડની લીડ 500 કરતાં વધુ હતી, એમાં ઘટાડો થયો છે, 345નો થયો છે. પહેલા રાઉન્ડની વાત કરીએ તો કિરીટ પટેલને Visavadar થી પહેલા રાઉન્ડમાં 3097 મત મળ્યા હતા. પહેલા રાઉન્ડમાં કિરીટ પટેલને 3097 મત મળ્યા હતા. આમ આદમી પાર્ટી એટલે કે ગોપાલ ઇટાલિયાને 4042 મત મળ્યા હતા. કોંગ્રેસને 201 મત મળ્યા હતા. અન્યને 369 મત મળ્યા હતા.